Chaitar Vasavaના સરેન્ડર બાદ હવે લાગી રહ્યું છે કે ભાજપ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે, કારણ કે હવે મોટા પ્રમાણમાં આદિવાસી સમાજના લોકો તેમને સમર્થન આપવા માટે આગળ આવ્યા છે. એવામાં ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી પર જે રીતના પ્રહારો કર્યા અને કહી દીધું કે chaitar vasava માટે નહીં પરંતુ આમ આદમી પાર્ટી જે છે એ લોકસભાની ચૂંટણી માટે આવી રહ્યા છે, તે બાદ તેમનો આમ આદમી પાર્ટી જબ્બર વિરોધ કરી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના piyush patel mansukh vasava પર આકરા પ્રહારો તો કર્યા, પણ તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે આ વખતે ભાજપ લોકસભાની ભરૂચ બેઠક હારશે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
ગઈકાલે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ મીડિયા સમક્ષ એક સ્ટેટમેન્ટ આપ્યું કે આપવાળા ખોટા સપના જુએ છે. ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું કે હા, અમે આપવાળા ખોટા સપના નથી જોતા, પરંતુ અમે આપવાળા જે સપના જોઈએ છે સપના સાકાર કરવા માટે મહેનત પણ કરીએ છીએ. અને સપનાની અંદર ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓને સાથ અને સહકાર આપ્યો છે. મનસુખભાઈને કહેવા માંગુ છું કે સુરતની અંદર 27 કોર્પોરેટરોને મહાનગરપાલિકામાં બેસાડવાનું સ્થાન આપ્યું આ સુરતની મહાનગરપાલિકાની જનતાએ. આ સુરતની જનતાના આશીર્વાદ હતા. ત્યારબાદ કદાચ તમે ભૂલી ગયા હશો કે વિધાનસભા વખતે ભાજપના મોટા મોટા નેતાઓ જાહેર મંચ ઉપરથી કહેતા આવ્યા હતા કે આમ આદમી પાર્ટીવાળાનું તો ખાતું પણ નહીં ખુલે. ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું કે અમે જે સપનું જોયું હતું ખાતું ખોલાવવાનું, એ સપનું અમે સાકાર કર્યું અને પાંચ પાંચ ધારાસભ્યને વિધાનસભાની અંદર બેસાડ્યા. ત્યારે આ 5 ધારાસભ્ય પોતાની વિધાનસભા સિવાય પણ સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ આજે બનીને આજે વિધાનસભામાં ઉભરી રહ્યા છે. એમાંના એક ધારાસભ્યને તમે કઈ રીતે એમને લાલચ આપી, કઈ રીતે શું કરાવ્યું એ તો ખ્યાલ નથી, પરંતુ એમને રાજીનામું આપી દીધું અને આજે જે બિલ્ડિંગના જે 4 પિલ્લર કહેવાય એવા 4 ધારાસભ્ય આજે પણ વિધાનસભામાં અડીખમ બેસવાના છે. એમાંથી એક ધારાસભ્ય chaitar vasava, જે ભરૂચ લોકસભાની અંદર મજબૂત ઉમેદવાર, જનતા એમને ચાહી રહી છે.
તમે તો આદિવાસી સમાજમાંથી આવો છો, તમે કીધું એ પ્રમાણે ચૈતરભાઈ હાજર પણ થઈ ગયા, પરંતુ આજ દિન સુધી તમે મીડિયા સમક્ષ તમારા આદિવાસી સમાજના દીકરા માટે, એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તો પછી છે, પરંતુ પ્રથમ તો એ તમારા આદિવાસી સમાજનો એક દીકરો છે, એક ગૌરવ છે, એના માટે તમે બે શબ્દ બોલવા તૈયાર નથી. સાથે જ એમના પત્ની એ પણ આજે જેલમાં છે, એમના માટે પણ તમે એક શબ્દ બોલવા તૈયાર નથી. હું એક પાટીદાર સમાજમાંથી આવું છું અને આજે પાટીદાર સમાજમાંથી આવીને પણ આજે જો ચૈતરભાઈને સપોર્ટ કરી શકતો હોય, ક્ષત્રિય સમાજના લોકો જો આજે ચૈતરભાઈને સપોર્ટ કરતા હોય, અન્ય સમાજના લોકો, મુસ્લિમ સમાજના લોકો પણ ચૈતરભાઈને સપોર્ટ કરતા હોય, આદિવાસી, સમગ્ર આદિવાસી સમાજ આજે ચૈતરભાઈને સપોર્ટ કરતું હોય, ત્યારે તમે કેમ બાકી રહી જાઓ છો? હું મનસુખભાઈને કહેવા માંગુ છું કે તમે કોઈ કામ નહીં કરો ભરૂચની અંદર તો ચાલશે, એમ પણ કોઈ કર્યા નથી. અને જો તમે ખરેખરમાં 30 વર્ષથી સાંસદ છો, ભરૂચના રોડ રસ્તા તમે જોયા છે, તો મને એક દિવસ ખાલી આપો, આપણે રોડ રસ્તાની મુલાકાતો લઈએ મીડિયાને સાથે રાખીને, એટલે આપણે જે કરેલા કામો છે એ પણ ખબર પડશે ને જે નથી કરેલા કામો એ પણ આપણને ખબર પડશે. સાથે જ ચૈતરભાઈ માટે પણ બે શબ્દ બોલો, એમના પત્ની માટે પણ બે શબ્દ બોલો. બધાને જ ખ્યાલ છે, ગુજરાતની જનતાને ખ્યાલ છે, ભરૂચની જનતાને ખ્યાલ છે, સમગ્ર સર્વ સમાજના લોકોને ખ્યાલ છે કે ચૈતરભાઈ ઉપર આ એક જે ખોટી એફઆરઆઈ કરી ને એમને જે ફસાવાનું અને એમને જે જનતાનો અવાજ બનીને જે ઉભરતો જે સિતારો છે એને બંધ કરવાનું જે કારનામું છે એ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, એવું આજે તમામ જનતા જાણી રહી છે. તેમ છતાં આજે તમે એક શબ્દ બોલવા માટે તૈયાર નથી. ત્યારે હું મનસુખભાઈ તમને ખાલી એટલું કહેવા માંગુ છું કે ફોરેસ્ટ વિભાગના જે અધિકારીઓ છે, શું એ લોકોએ કાયદો કાનૂન હાથમાં લેવો જોઈતો હતો? રાતના સમયે એ લોકોએ અંધારામાં જઈ અને ખેડૂતનો ઊભો પાક જે કાપી કાઢ્યો, શું એ ખરેખર યોગ્ય હતું? શું એ લોકો ઉપર કાર્યવાહી ન થવી જોઈએ? અને જો તમે માનતા હોય કે એ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ તો બે શબ્દ તમે ચૈતરભાઈના સમર્થનમાં પણ બોલો. સ્થાનિક ધારાસભ્ય છે, જનતાની તકલીફ એ એમની પોતાની તકલીફ છે, એના માટે આજે લડી રહ્યા હતા ને લડાઈનો અંજામ એ આવ્યો કે આ ભ્રષ્ટ સિસ્ટમની સામે એમને આજે જેલમાં બેસવાનો વારો આવ્યો. પરંતુ આજે અમે લોકો ગર્વ લઈ રહ્યા છે, એમનો પૂરો પરિવાર તકલીફનો સામનો કરી રહ્યું છે, તેમ છતાં આજ દિન સુધી એ ઝૂક્યા નથી, આ ભ્રષ્ટ સિસ્ટમની સામે એ નમતા નથી. એ અમારા માટે બહુ ગર્વની વાત છે. કદાચ 156 ધારાસભ્યોમાંથી જો કોઈ એકાદું ધારાસભ્ય ઉપર આવો કોઈ ગુનો બને, 1000% એ ધારાસભ્ય નમી જાય. પરંતુ આવા ગર્વ લેવાવાળા જે ધારાસભ્ય છે એ આમ આદમી પાર્ટીમાં જ સામેલ છે કે જેમની ઉપર આપણે ગર્વ કરી શકીએ. તો વધારે કંઈ નથી કહેવું, પણ બે શબ્દ તમે ચૈતરભાઈના સમર્થનમાં બોલો એટલી અમારી એક આશા છે. આદિવાસી સમાજ પણ તમને યાદ કરી રહ્યો છે કે તમે ચૈતરભાઈના સમર્થનમાં બોલો કંઈક. ચૈતરભાઈ જે રીતે અત્યારે તકલીફોનો સામનો કરી રહ્યા છે, આ તકલીફોની અંદર અમે એમની હિંમત બનવા માટે તૈયાર છે.